મિત્રો, પિતૃપક્ષમાં ભૂલથી આ 11 વસ્તુ ન ખરીદી તો કરોડોપતિ પણ કંગાળ બની જશે. નમસ્કાર મિત્રો, પિતૃપક્ષનો સમય જીવનમાં એક ખૂબ જ ખાસ અને ગંભીર અવધિ હોય છે. આ માત્ર પૂર્વજોની આત્માઓની યાદ કરવાનો સમય નથી, પરંતુ પોતાના ઘર, પરિવાર અને મનની ઉર્જાને સંતુલન કરવાનો અવસર પણ છે. તેથી આ સમયગાળા દરમિયાન દરેક કાર્ય વિચારપૂર્વક કરવું જોઈએ, કારણ કે અજાણતા થયેલી કોઈ પણ ભૂલ ઘરમાં અશાંતિ, તણાવ અને નકારાત્મક ઉર્જા લાવી શકે છે. આ જ કારણ છે પિતૃપક્ષમાં અમુક વસ્તુઓ ખરીદવાથી કે બદલવાથી બચવું જોઈએ. આ સમયનું મહત્વ માત્ર ભૌતિક વસ્તુઓ સુધી સમાપિત નથી, પણ માનસિક અને આધ્યાત્મિક સુધીનો પણ સમય છે. ઘરમાં વાતાવરણ શાંત અને સ્થિર રાખવા માટે શ્રાદ્ધ અને સમય જાળવી રાખવો અને પૂર્વજોને યાદમાં ધ્યાન અને તર્પણ કરવું. આ સમયગાળામાં મુખ્ય વિશેષતાઓ છે કે પિતૃપક્ષ આપણને આ શીખવે છે કે ભૌતિક દુનિયાની બિનજરૂરી પ્રવૃત્તિઓથી દૂર રહીને આપણે આપણા જીવનમાં સંતુલન, સકારાત્મક ઉર્જા, મન, માનસિક શાંતિ લાવી શકીએ છીએ. વિડીયોને હું તમને જણાવીશ કે આ વર્ષ 2025માં પિતૃપક્ષ ક્યાંથી શરૂ થઈ રહ્યો છે અને તેની સમાપન ક્યાં છે, ક્યારે છે અને પિતૃપક્ષ મહત્વનું શું છે, પિતૃપક્ષમાં કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. આ વિડીયોને જોયા પછી તમને બીજી કોઈ વિડીયોને જોવાની જરૂર નહીં પડે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવના આશીર્વાદ તમારા પર રહે તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય જરૂરથી જય પિતૃદેવ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં જાણીએ કે વર્ષ 2025માં પિતૃપક્ષ ક્યાંથી શરૂ થઈ છે રહ્યા છે અને તેમનું સમાપન ક્યારે છે. મિત્રો, પિતૃપક્ષ ભાદરવા સુદ પૂનમની શરૂઆત થાય છે અને આસો માસ અમાસ સુધી ચાલે છે. તેને મહાલય અમાસ પણ કહેવાય છે. આ વર્ષ 2025માં ભાદરવા માસની પૂનમથી 7 સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રે 10:41 શરૂ થઈ રહ્યો છે અને તે તિથિનું સમાપન 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 11:38 થશે. આ રીતે રવિવાર 7 સપ્ટેમ્બર 2025ના દિવસેથી પિતૃપક્ષની શરૂઆત માનવામાં આવે છે, જ્યારે તેનું સમાપન સર્વપિતૃ અમાસના દિવસે થશે, જે આ 21 સપ્ટેમ્બર 2025ના રોજ મનાવાશે. પિતૃપક્ષનું મહત્વ શું છે? મિત્રો, પિતૃપક્ષનો સમય જીવનમાં અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે આપણને આપણા પૂર્વજોની યાદમાં સ્થિરતા અને શ્રદ્ધા જાળવી રાખવાનો અવસર આપે છે. સમયગાળા દરમિયાન આપણે જે ક્રિયાઓ કરીએ છીએ તે માત્ર માણસ, મન અને ઘરની ઉર્જાને પ્રભાવિત કરતી નથી, પરંતુ જીવનમાં આપણા સૌભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિ સાથે પણ જોડાયેલો હોય છે. એવું પણ મનાય છે કે આ સમયે કરવામાં આવેલા ધ્યાન, અર્પણ અને કર્મ પૂર્વજોને આત્માને શાંતિ પ્રદાન કરે છે અને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે. આ સમય આપણને એ પણ શીખવે છે કે ભૌતિક વસ્તુઓ પ્રત્યે અતિશય ધ્યાન આપવામાં આવતા આંતરિક શુદ્ધિ અને મનની સ્થિતિમાં વધુ મહત્વપૂર્ણ. પિતૃપક્ષ આપણને યાદ અપાવે છે કે આપણા કર્મો, આપણા વિચારો અને આપણા જીવન વ્યવહાર જ ઘર અને પરિવારની ઉર્જાને સંતુલિત રાખે છે. આ જ કારણ છે કે આ અવધિ માત્ર શ્રદ્ધાનો જ નહીં, પરંતુ માનસિક શાંતિ, સકારાત્મક ઉર્જા અને જીવનમાં અસંતુલન લાવવાનો પણ સમય હોય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે પિતૃપક્ષમાં કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. નંબર 1, સાવરણી. મિત્રો, પિતૃપક્ષમાં સાવરણી ખરીદવી કે નહીં? નવી સાવરણી ઘરમાં લાવવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ અને તેમની પ્રત્યેની શ્રદ્ધાનો હોય છે. ઘરની સામાન્ય સફાઈના સાધનો જેમ કે સાવરણી આ સમયગાળા દરમિયાન નકારાત્મક ઉર્જાનો દૂર કરવાને બદલે અશાંતિનો સંકેત આપી શકે છે. સાવરણીનો અર્થ માત્ર સફાઈ જ નહીં, પરંતુ ઘરમાં ઉર્જાને અસંતુલિત રાખવાનો પણ હોય છે. પિતૃપક્ષમાં નવી સાવરણી લાવવી એ સંકેત આપી શકે છે કે ઘરની ઉર્જા અસ્થિર છે અને અજાણી મુશ્કેલીઓ આવવાનો ખતરો છે. આ ઉપરાંત આ સમય માનસિક અને આધ્યાત્મિક શુદ્ધિનો હોય છે. આ દરમિયાન ઘરની સફાઈ ફક્ત સકારાત્મક અને તર્પણના માધ્યમથી જ કરવામાં આવે છે, જ્યારે નવી સાવરણી ખરીદવા કરતા ઘરમાં અશાંતિ અને તણાવ લાવી શકે છે. તેથી પિતૃપક્ષમાં સાવરણી ખરીદવાથી બચવું જ શુભ હોય છે. નંબર 2, વાસણો. મિત્રો, પિતૃપક્ષમાં નવા વાસણો ખરીદવા કે જૂના વાસણો બદલવા અશુભ હોય છે, કારણ કે આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ અને તેની પ્રત્યે શ્રદ્ધાનું મુખ્ય ધ્યાન હોય છે. દૈનિક જીવનમાં સાધનોમાં ફેરફાર કરવાથી શુભ માનવામાં આવતું નથી. વાસણો માત્ર ખાવા પીવાના સાધનો નથી, પરંતુ ઘરમાં સમૃદ્ધ અને ઉર્જાને પ્રવાહનો પણ પ્રતીક મનાય છે. જો આ પવિત્ર સમયમાં નવા વાસણો લાવવામાં આવે તો એવું મનાય છે કે આ પૂર્વજોની આત્માઓ પ્રત્યે અસમાન કે તેમની કૃપાને નબળી પાડવા જવું હોઈ શકે છે. ખાસ કરીને તાંબાના, પિત્તળના કે માટીના વાસણો જેનો ઉપયોગ ભોજન બનાવવામાં અને ભોગ ધરાવવામાં થાય તે ખરીદી આ સમયે ટાળવી જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં ફક્ત માનસિક અને આધ્યાત્મિક તૈયારી માટે ધ્યાન અને પૂજા પર ભાર મૂકવો જોઈએ, જ્યારે નવા વાસણો લાવવાની અજાણતા અશાંતિ અને અવરોધ ઊભો થઈ શકે છે. નંબર 3, મીઠું. મિત્રો, પિતૃપક્ષમાં મીઠું ખરીદવું કે ઘરમાં મોટી માત્રામાં રાખવું અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ અને તેમની પ્રત્યે સન્માનનું મુખ્ય જાણ હોય છે. વજન એ તેનાથી જણાવેલી વસ્તુઓમાં પણ ખાસ સાવધાની રાખવી જોઈએ. મીઠું ભોજનને સ્વાદ વધારવા માટે જરૂરી છે, પરંતુ આ સમયે નવું મીઠું કે વધુ માત્રામાં મીઠું લાવવું એ ઘરમાં અશાંતિ અને ઉર્જાના અસંતુલનનું પ્રતીક મનાય છે. એવું પણ મનાય છે કે મીઠું જે જીવનમાં સ્વાદ અને સ્થાયિત્વનું પ્રતીક છે, તો આ પવિત્ર સમયમાં અયોગ્ય રીતે લાવવામાં આવે તો તે સંબંધ અને ઘરની સમૃદ્ધિમાં અવરોધ ઊભો કરી શકે છે.
પિતૃપક્ષમાં ભોજન બનાવવામાં ફક્ત આવશ્યક અને પહેલાથી ઉપલબ્ધ મીઠાનો જ ઉપયોગ કરવા શુભ હોય છે. આ સમય સકારાત્મક તર્પણ અને આધ્યાત્મિક શુદ્ધિનો મનાય છે, જેથી ભૌતિક વસ્તુઓ ખરીદીથી બચવું જ વધુ સારું મનાય છે. નંબર 4, અરીસો. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન અરીસો ખરીદવો તે ઘરમાં નવી અરીસો લાવવો અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ, તેમની પ્રત્યે શ્રદ્ધાનો હોય છે. ઘરમાં ઉર્જા અને માનસિક શાંતિ પણ ધ્યાન આપવું જરૂરી હોય છે. અરીસો માત્ર તર્પણ નથી, પરંતુ ઉર્જા અને વાતાવરણનું પ્રતિબિંબ કરનારો માધ્યમો હોય છે. આ પવિત્ર સમયમાં નવો અરીસો લાવવો કે તૂટેલા અરીસાને બદલવો અજાણતા ઘરમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જા વધારી શકે છે. એવું મનાય છે કે અરીસો સંબંધિત કોઈ પણ વસ્તુમાં તૂટફૂટ કે નવીનીકરણ ઘરના સ્થાયિત્વ અને સંબંધમાં અવરોધ ઊભો કરી શકે છે. તેથી પિતૃપક્ષમાં જૂના અરીસાઓનો ઉપયોગ ચાલુ રાખવો કે નવા અરીસાઓથી દૂર રહેવું વધુ શુભ હોય છે. આ સમય માનસિક, આધ્યાત્મિક અને પારિવારિક શાંતિ હોય છે, તેથી ભૌતિક ફેરફાર ટાળવા જ ઘર માટે યોગ્ય મનાય છે. નંબર 5, નવા કપડાં. મિત્રો, પિતૃપક્ષમાં નવા કપડાં ખરીદવા કે પહેરવા અશુભ માનવામાં આવે છે, કારણ કે સમય પૂર્વજોની આત્મા સ્તુતિ અને શ્રદ્ધાનો હોય છે. ભૌતિક સુખ સુવિધા કે નવા કપડાં પ્રત્યે ધ્યાન ન આપવું જોઈએ. નવા કપડાં માત્ર શરીરને ઢાંકવાનું સાધન નથી, પરંતુ ઘર અને પરિવારના નવી ઉર્જા અને બદલવાનું પણ પ્રતીક મનાય છે. આ પવિત્ર સમયમાં નવા કપડાં લાવવા કે પહેરવા એ સંકેત આપી શકે છે કે આપણે તે સમયને પવિત્રતા અને પૂર્વજો પ્રત્યેના સન્માન લાગણી રહ્યા છીએ. એવું મનાય છે કે પિતૃપક્ષમાં કપડાની ખરીદી ઘરમાં માનસિક અશાંતિ અને અજાણ્યા તણાવ પેદા કરી શકે છે. તેથી આ સમયગાળામાં જૂના અને પરિચિત કપડાનો જ ઉપયોગ કરવો શુભ હોય છે. આ સમય ફક્ત તર્પણ, અર્પણ અને આત્મશુદ્ધિ માટે સમર્પિત હોય છે, તેથી નવા કપડાથી દૂર રહેવું જ યોગ્ય હોય છે. નંબર 6, જૂતા અને ચપ્પલ. પિતૃપક્ષમાં નવા જૂતા કે ચપ્પલ ખરીદવા તે પહેરવા અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમય આત્માઓની સ્મૃતિ અને પ્રત્યેની શ્રદ્ધાનો હોય છે. ઘર અને જીવનમાં સ્થિરતા જાળવી રાખવા પ્રાથમિકતા હોય છે. જૂતા અને ચપ્પલ માત્ર પગને ઢાંકવાનો સાધન નથી, પરંતુ જીવનના માર્ગ પર પરિવારની દિશાનું પણ પ્રતીક મનાય છે. આ પવિત્ર સમયમાં નવા જૂતા લાવવા કે સંકેત આપી શકે છે કે આપણે જીવનમાં બિનજરૂરી ફેરફાર કે અશાંતિનો આમંત્રિત કરી રહ્યા છીએ. આ ઉપરાંત પગથી જોડાયેલી વસ્તુને આપણે કર્મ અને યાત્રાનું પ્રતિનિધિત્વ કરીએ છે. પિતૃપક્ષમાં નવા જૂતા કે ચપ્પલ ખરીદવાને અજાણતા જીવનમાં અવરોધ અને માનસિક અસંતુલન ઊભા થઈ શકે છે. આ સમયે જૂના અને પરિચિત થતાં જ ઉપયોગે લેવા શુભ હોય છે. આ સમય અવધિ ફક્ત શ્રાદ્ધ તરફ જ અને આત્મા શાંતિ માટે સમર્પિત હોય છે. નંબર 7, તાળું અને ચાવી. મિત્રો, પિતૃપક્ષમાં તાળું અને ચાવી ખરીદવી કે બદલવી અશુભ હોય છે. આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ અને તેમની પ્રત્યે શ્રદ્ધાનો હોય છે. ઘરની સ્થિતિમાં અને સુરક્ષા પર ખાસ ધ્યાન રાખવું જરૂરી હોય છે. તણાવ અને ચાવીઓ માત્ર ઘર કે વસ્તુઓની સુરક્ષા સાધન નથી, પરંતુ જીવનમાં સ્થિરતા, પારિવારિક સંતુલન અને સંપત્તિથી સંરક્ષણનું પણ પ્રતીક મનાય છે. આ પવિત્ર સમયમાં નવા તાળા કે ચાવીને લાવવા એ સંકેત આપી શકે છે કે આપણા જીવન અને પરિવારના અજાણતા અશાંતિ અને અસુરક્ષાને આમંત્રિત કરી રહ્યા છીએ. એવું પણ મનાય છે કે તાળા અને ચાવીનો આપણા કર્મ અને જવાબદારીઓ પર પ્રતીક હોય છે. પિતૃપક્ષમાં તેને બદલવા કે ખરીદવા અવરોધ તેને ઊભા કરી શકે છે. આ અવધિમાં જૂના તાળા કે ચાવીઓ પર ઉપયોગ કરવો વધુ શુભ હોય છે. આ સમય ફક્ત શ્રદ્ધા, તર્પણ અને માનસિક શાંતિ માટે સમર્પિત રહે છે. નંબર 8, સરસિયાનું તેલ. મિત્રો, તમે બધા જાણતા હશો કે દરેક ઘરમાં સરસિયાનું તેલ હોય છે, પરંતુ પિતૃપક્ષમાં સરસિયાનું તેલ ખરીદવું કે નવા તેલનો ઉપયોગ કરવો અશુભ હોય છે. આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ અને તેમના પ્રત્યેની શ્રદ્ધાનો હોય છે. ઘરમાં ભૌતિક વસ્તુઓને નવી ખરીદી કે બદલવાથી બચવું જોઈએ. સરસિયાનું તેલ માત્ર ખાવા કે પ્રકાશ માટે ઉપયોગીમાં લેવાનું નથી, પરંતુ તે ઘર અને સ્વાસ્થ્ય, ઉર્જા, સ્થાયિત્વ અને સકારાત્મકનું પ્રતીક મનાય છે. આ પવિત્ર સમયમાં નવું તેલ લાવવું કે જૂના તેલને બદલવું તે એ સંકેત આપી શકે છે કે આપણે અજાણતા જ ઘર અને પરિવારમાં અશાંતિ કે નકારાત્મક ઉર્જાનો આમંત્રિત કરી રહ્યા છીએ. એવું મનાય છે કે પિતૃપક્ષમાં ફક્ત આવશ્યક અને પહેલાંથી ઉપલબ્ધ તેલને જ ઉપયોગ કરવો જોઈએ. આ સમય શ્રદ્ધા અને આત્મિક શુદ્ધિનો હોય છે, તેથી ભૌતિક ફેરફારોથી દૂર રહેવું વધુ શુભ હોય છે. જૂના અને પરિચિત તેલનો ઉપયોગ કરવા સ્થાયિત્વ અને સંતુલન જાળવી રાખે છે. નંબર 9, જમીન અને વાહન. મિત્રો, પિતૃપક્ષમાં જમીન કે વાહન ખરીદવું અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમય પૂર્વજોની આત્માની સ્મૃતિ અને તેની પ્રત્યે શ્રદ્ધાનો છે. જીવનમાં સાહિત્ય અને સંતુલન જાળવી રાખવું પ્રાથમિકતા હોય છે. જમીન અને વાહન માત્ર સંપત્તિના સાધનો નથી, પરંતુ પરિવારની સમૃદ્ધિ, સ્થિરતા અને ભવિષ્યના માર્ગનું પ્રતીક મનાય છે. આ પવિત્ર સમયમાં જમીન કે વાહનમાં રોકાણ કરવું એ સંકેત આપી શકે છે કે આપણે આપણા જીવન અને પરિવારમાં અજાણતા અશાંતિ કે આર્થિક અવરોધો લાવવાનો જોખમ ઉઠાવી રહ્યા છીએ. એવું મનાય છે કે પિતૃપક્ષ દરમિયાન સંપત્તિ અને મોટી વસ્તુઓ ખરીદીથી માનસિક તણાવ અને ઘરની ઉર્જામાં અસંતુલન ઊભું થઈ શકે છે. આ સમયે ફક્ત ધ્યાન પર અને આધ્યાત્મિક સાધનો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મોટા રોકાણ કે ખરીદીથી દૂર રહેવું ઘર અને મન બંને માટે વધુ શુભ હોય છે. નંબર 10, મૂર્તિ અને તસવીર. મિત્રો, તમે બધા જાણતા હશો કે તમારા મંદિરમાં મૂર્તિ અને તસવીરો હોય છે, પરંતુ પિતૃપક્ષમાં મૂર્તિ કે તસવીરો ખરીદવી કે ઘરમાં નવી લાવવી અશુભ હોય છે. આ સમય પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેની પ્રત્યે શ્રદ્ધાનો હોય છે. ઘરમાં કોઈ પણ પ્રકારની ભૌતિક ફેરફારથી બચવું જોઈએ. મૂર્તિઓ અને તસવીરો માત્ર સજાવટનો સાધન નથી, પરંતુ ઘર ઉર્જા, માનસિક શાંતિ અને સકારાત્મકનો પણ પ્રતીક મનાય છે. આ પવિત્ર સમયમાં નવી મૂર્તિ કે તસવીર લાવવી એ સંકેત આપી શકે છે કે આપણે આપણાના ઘરમાં અસંતુલન અને શાંતિનો પ્રવેશ કરાવી રહ્યા છીએ. ખાસ કરીને તર્પણ અને અર્પણ દરમિયાન પૂર્વજો પ્રત્યે શ્રદ્ધા જાળવી રાખવી સૌથી મહત્વપૂર્ણ હોય છે અને આ સમયે તેની મૂર્તિ કે તસવીરો ઘરની ઉર્જાને પ્રભાવિત કરી શકે છે. પિતૃપક્ષમાં જૂની મૂર્તિઓ અને તસવીરોનો ઉપયોગ કરવો અને નવા સંગ્રહથી દૂર રહેવું જ શુભ હોય છે. આ ફક્ત આત્મિક અને શ્રદ્ધા પર પારિવારિક સંતુલન માટે સમર્પિત હોય છે. નંબર 11, ઇલેક્ટ્રિક સામાન. મિત્રો, પિતૃપક્ષમાં ઇલેક્ટ્રિક સામાન ખરીદવો કે નવું ઉપકરણ લાવવું અશુભ હોય છે. આ સમય પૂર્વજોની આત્માને સ્મૃતિ અને તેની પ્રત્યે શ્રદ્ધાનો હોય છે. ઘરના જીવનમાં સ્થિરતા જાળવી રાખવામાં પ્રાથમિકતા હોય છે. ઇલેક્ટ્રિક સામાન માત્ર આધુનિક સુવિધા સાધન નથી, પરંતુ તે ઘરની ઉર્જા, ધ્યાન અને માનસિક શાંતિનો પ્રભાવિત કરી શકે છે. આ પવિત્ર સમયમાં નવા ઉપકરણ તકથી વસ્તુઓ લાવી એ શકે શાંતિ આપી શકે છે. આપણે અજાણતા ઘરમાં અશાંતિ અને તણાવનો પ્રવેશ કરાવી રહ્યા છીએ. એવું મનાય છે કે પિતૃપક્ષ દરમિયાન ભૌતિક વસ્તુઓમાં ફેરફાર, ખાસ કરીને ઇલેક્ટ્રિક સામાનમાં, પારિવારિક સંબંધો અને ઘરની ઉર્જામાં અસંતુલન ઊભું કરી શકે છે. આ સમય ફક્ત આવશ્યક અને જૂના ઉપકરણો જ ઉપયોગ કરવો શુભ હોય છે. અવધિ ફક્ત શ્રાદ્ધ પર અને આત્મિક શુદ્ધિ માટે સમર્પિત રહે છે. નવી તકનીક ખરીદવાથી દૂર રહેવું જ વધુ સારું હોય છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.